ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સરસ મજાની વાર્તા સાંભળીશું. એક રાજાના ત્રણ પ્રશ્ન આ વાર્તાનું નામ છે. સરસ મજાની જીવન ઉપયોગી વાર્તા છે, તો આ વાર્તા જરૂર ધ્યાનથી સાંભળજો. એક રાજાના ત્રણ પ્રશ્ન હતા. પહેલો પ્રશ્ન હતો કે સૌથી મોટો કીચડ ક્યાં છે? બીજો પ્રશ્ન છે સૌથી સુંદર સ્ત્રી કોણ છે? અને ત્રીજો પ્રશ્ન છે સૌથી મોટો દુશ્મન કોણ છે? તો મિત્રો, એક નગરમાં એક બહુ બુદ્ધિશાળી બુદ્ધિમાન રાજા રાજ્ય કરતો હતો. તે રાજાનો મંત્રી બહુ મોટો લોભી અને ધીરજ વગરનો માણસ હતો. તો રાજાએ એ મંત્રીને સાચા રસ્તા પર લઈ આવવા માટે, સાચા રસ્તા પર લાવવા માટે ત્રણ પ્રશ્ન પૂછ્યા. હે મંત્રી, હું જાણવા માંગુ છું કે આપણા રાજ્યમાં સૌથી મોટો કીચડ દલદલ ક્યાં છે? મારો બીજો પ્રશ્ન છે કે સૌથી સુંદર સ્ત્રી કઈ છે? અને મારો ત્રીજો પ્રશ્ન છે કે આપણો સૌથી મોટો શત્રુ કોણ છે? રાજાએ મંત્રીને કહ્યું કે આ ત્રણેય પ્રશ્નના જવાબ મને એક મહિનાની અંદર જોઈએ. જો તું મને એક મહિનાની અંદર આ ત્રણ પ્રશ્નના જવાબ નહીં આપી શકે તો તને મંત્રી પદથી હટાવી દેવામાં આવશે. હવે તો રાજાની વાત સાંભળી મંત્રી ચિંતામાં પડી ગયો અને આ ત્રણેય પ્રશ્નના જવાબ શોધવા માટે નીકળી પડ્યો. નગરમાં જેટલા નદી, તળાવ, નાળા હતા એ બધાનું જ ઊંડાણ માપવા લાગ્યો. ઠેક ઠેકાણે જઈ અને તળાવ પાણીનું જેટલું પાણી હોય એનું ઊંડાણ માપવા લાગ્યો કે આખીર સૌથી મોટું દલદલ કે કીચડ એ ક્યાં છે? આવી રીતે માપતા માપતા એ મંત્રીને એક મહિનો પૂરો થવાનો હતો, પરંતુ હજુ સુધી અને એને સૌથી મોટું સૌથી ઊંડો દલદલ ક્યાંય મળ્યો નહીં. તો એક દિવસ તે ફરતો ફરતો જંગલમાં આવી પહોંચ્યો. હવે જંગલમાં આવ્યા પછી એને બહુ તરસ લાગી હતી, માટે તે પાણી શોધતો શોધતો જઈ રહ્યો હતો. તો ત્યાં જંગલમાં એને એક ભેડિયા બકરી ચરાવવાવાળો માણસ મળ્યો. એ મંત્રીએ વિચાર્યું કે આની પાસે જરૂર પાણી હશે. આમ વિચાર કરીને તે ભેડિયા બકરી ચરાવવાવાળા પાસે ગયો અને પાણી માંગ્યું. ચરાવવાવાળાએ મંત્રીને પૂછ્યું કે તમે કોણ છો અને તમારા ચહેરા ઉપરથી તો મને એવું લાગે છે કે તમે બહુ હેરાન પરેશાન છો. મિત્રો, ચરાવવાવાળાના પૂછવાથી મંત્રીએ બધી જ વાત કહી. જે રાજાએ પ્રશ્ન પૂછ્યા હતા, એનો જવાબ માંગ્યો હતો, એ બધી જ વાત એ ભેડિયા બકરી ચરાવવાવાળાને કહી દીધી. હવે આ ભેડિયા બકરી ચરાવવાવાળાએ કહ્યું કે તમે ચિંતા ન કરો મંત્રીજી, તમારા ત્રણેય સવાલના જવાબ મારી પાસે છે. મિત્રો, એ ભેડિયા બકરીવાળા ચારવાવાળાએ એને મનને શાંતિ આપી. મિત્રો, એ ભેડિયા બકરી ચારવાવાળાની વાત સાંભળીને મંત્રીને થોડી મનમાં ઠંડક થઈ. તે ચારવાવાળો કહેવા લાગ્યો કે મંત્રીજી, શું તમે જાણો છો કે તમે બહુ જલ્દી રાજા બનવાના છો? કેમ કે મારી પાસે એક પારસમણી છે અને તમે એ પારસમણીની સહાયથી બહુ મોટા ધનવાન બની જશો અને એ ધનથી તમારા રાજાના સૈનિકોને લોભ આપીને, લાલચ આપીને તમે તમારી પાસે ખરીદી લેજો, એને તમે તમારી પાસે લઈ આવજો, તમારી બાજુ કરી લેજો. પછી શું, રાજાનો વધ કરી તેને મારી નાખી તેનું સિંહાસન હાંસિલ કરી લેજો, સિંહાસન મેળવી લેજો. મિત્રો, ભેડિયા બકરી ચારવાવાળાની આવી વાત સાંભળીને મંત્રીના મનમાં તો લોભ લાલચ જાગી ઉઠી. મંત્રી બોલ્યો, ભાઈ, પહેલાં તું મને પાણી પીવડાવી દે, મારી તરસના કારણે મારો જીવ નીકળી રહ્યો છે, મને અતિશય તરસ લાગી છે. ચારવાવાળો બોલ્યો કે મંત્રીજી, પાણી તો મારી પાસે નથી, પરંતુ દૂધ છે, તમે દૂધ પીને તમારો જીવ બચાવી શકો છો. મિત્રો, હવે તો મંત્રીની ખુશીનું કોઈ ઠેકાણું ના રહ્યું. પાણીના બદલે દૂધ મળે છે. એ બોલ્યો, લાવો જલ્દી, મને દૂધ આપો. હવે આ ચરાવનારો, ભેડિયા બકરી ચરાવનારો બોલ્યો કે મંત્રીજી, મારી પાસે તો માત્ર એક જ લોટો છે. પહેલાં હું એ લોટામાં એ દૂધ દોઈશ. દૂધ દોયા પછી પહેલાં હું પીશ અને પછી જે વધે એ હું તમને આપીશ, એ તમે પી લેજો. આ સાંભળતા જ મંત્રીનું તો લોહી ઉકળી ઉઠ્યું. કહેવા લાગ્યો, હરામી, નકામા માણસ, તું મને એઠું દૂધ પીવડાવીશ? તું મને એઠું દૂધ આપીશ? મારે નથી પીવું. મંત્રી ગુસ્સે થઈને આગળ ચાલી નીકળ્યો. પછી થોડે દૂર ગયા પછી મંત્રીને પછતાવો થાય છે અને વિચાર કરે છે, ચાલ લે, એઠું તો એઠું દૂધ પી લેવા દે ને. એમ પણ અહીં આ જંગલમાં મને કોણ જોવાનું છે? કોને ખબર કે મેં એઠું દૂધ પીઉં છું? કોને ખબર પડવાની છે? અને એમ પણ રાજા બનવાનો મોકો હાથમાંથી જતો રહેશે, ધન જતું રહેશે, મારા હાથમાંથી પારસમણી ચાલ્યો જશે. આવો અવસર રોજ રોજ ક્યાં મળવાનો છે? આમ વિચાર કરીને મંત્રી ફરી તે ભેડિયા બકરી ચારવાવાળા પાસે ચાલ્યો જાય છે અને બોલ્યો, ભાઈ, કંઈ વાંધો નહીં, ભલે તારું હેઠું દૂધ મને આપી દે, પણ જો હેઠું દૂધ તારું પી ગયો હું તારું હેઠું દૂધ પીશ, આ વાત તું કોઈને કહેતો નહીં. ભેડિયો ચારનારો બોલ્યો, મંત્રીજી, મને એવું લાગે છે કે તમે મારી પૂરી વાત સાંભળી નથી. હું એમ કહેવા માંગતો હતો કે મારી પાસે જે મારા ભેડિયાની રક્ષા કરવાવાળો કૂતરો છે ને, મારે એની પણ ભૂખ મટાડવી પડે છે. માટે પહેલાં હું દૂધ પીશ, પછી મારો કૂતરો પીશે અને જો વધે ને તો પછી તમે પી લેજો. હવે ભેડિયા બકરી ચારવાવાળાની ફરી આવી વાત સાંભળીને મંત્રી તો બહુ નિરાશ થયો, ગુસ્સે થયો, લાલ ચોળ થઈને ગાળો બોલવા લાગ્યો. જેમ ફાવે તેમ તે ચરાનારને બોલવા લાગ્યો કે અરે દુષ્ટ હરામખોર, મને તું કૂતરાનું એઠું દૂધ પીવડાવીશ? મારે નથી પીવું તારું કૂતરાનું એઠું દૂધ. આટલું કહીને મંત્રી ફરી આગળ ચાલ્યો. મંત્રી ફરી વાર થોડે આગળ ચાલ્યા પછી મંત્રીને વિચાર આવ્યો કે રાજા બનવાનો આવો અવસર હું શું કામ ખોઈ બેસું? આવો અવસર હું ખોઈ રહ્યો છું. રાજા બનવા માટે કૂતરાનું એઠું દૂધ પીવું પડે તો પણ શું વાંધો છે? એક જ વાર તો પીવાનું છે. અને ફરી પાછો ભેડિયા બકરીવાળા પાસે એ આમ વિચાર કરીને આવ્યો અને એ મંત્રી બોલ્યો, ભાઈ, મને તારી આ વાત પણ મંજૂર છે. મંત્રીને દૂધ પીવા માટે મંત્રી તો ખુશ થઈ ગયો અને ચરાવવાવાળો કહેવા લાગ્યો કે મંત્રીજી, તમે મારી પૂરી વાત નથી સાંભળી. મેં તો એવું કહ્યું હતું કે પહેલાં હું દૂધ પીશ, પછી મારો કૂતરો પીશે અને પછી જે દૂધ વધશે એમાં હું ભેડિયાની ચરક મેળવીશ અને એ ચરક મેળવીને પછી જ હું તમને દૂધ આપીશ. આ સાંભળી આ વખતે તો મંત્રીના ક્રોધનું કોઈ ઠેકાણું ન રહ્યું. મંત્રી તો દાંત ભીંસતા ભીંસતા ત્યાંથી ચાલવા જાય છે, ત્યાંથી ચાલવા લાગ્યો. પણ એ જ ક્ષણે તેને વિચાર આવ્યો, એને લોભે રોકી લીધો, એને લાલચે રોકી લીધો. મનમાં ને મનમાં બોલ્યો કે અરે મૂર્ખ, કેમ નાની એવી વાતમાં એક રાજાનું પદ ખોવું? અહીં આ ઠગવાવાળાની વાતને કોણ જોઈ રહ્યું છે? અહીં હું કૂતરાનું એઠું દૂધ પીવું, એ માણસનું એઠું દૂધ પીવું કે બકરીની ચરક, ભેડિયાની ચરક મેળવેલું દૂધ પીવું, એ કોણ અહીં મને જોઈ રહ્યું છે? આટલું મોટું પદ મારા હાથમાંથી હું કેમ જવા દઉં? રાજા બનતા જ હું સૌથી પહેલાં આ ભેડિયા બકરી ચારવાવાળાને મારી નાખીશ અને બદલો લઈશ, અને પછી આ ભેદ તો કોઈ જાણશે જ નહીં કે મેં આવી રીતે એઠું દૂધ પી, કૂતરાનું બકરીની ચરક પી અને હું રાજા બન્યો છું. આ કોને ખબર પડવાની છે? આ ભેદ તો આ ચારવાવાળાને મારી નાખીશ એટલે તો આ ખુલવાનો જ નથી. મિત્રો, આમ વિચાર કરતા જ મંત્રીજી પાછા આવી ગયા અને બોલ્યા, ભાઈ, મને તારી આ શરત પણ મંજૂર છે.
હવે તો ચારવાવાળાએ જરા પણ મોડું કર્યા વિના દૂધ દોયું અને પહેલાં પોતે પીધું, પછી કૂતરાને પીવડાવ્યું અને પછી ભેડિયાની ચરક દૂધમાં નાખી અને લોટો મંત્રીને આપ્યો. મિત્રો, હવે તો લોટો લઈને મંત્રી જેવો મોઢે માંડી દૂધ પીવા ગયો તેવો જ એ ચારવાવાળાએ લોટાને ફેંકી દીધો, ધક્કો મારીને દૂધ ઢોળી નાખ્યું. અને મંત્રી બોલ્યો કે ભાઈ, હવે શું થયું? મને તારી બધી શરત મંજૂર છે, હવે શું કામ દૂધ ઢોળ્યું? ચારવાવાળો બોલ્યો, મારી આ દુષ્ટતાને ક્ષમા કરજો, હું તો તમારા પ્રશ્નના ઉત્તર આપી રહ્યો હતો. તમારા પહેલા પ્રશ્નનો ઉત્તર છે, સૌથી મોટો દલદલ લોભ છે. જે લોભમાં આવીને તમે આવું ગંદુ નિંદનીય કામ કરવા માટે રાજી થઈ ગયા હતા. તમારે રાજ્ય પામવું હતું, રાજ્ય પામવાની લાલચ, રાજા બનવાની લાલચ હતી, માટે તમે રાજાનું પદ મેળવવા માટે રાજી થઈ ગયા હતા. તે રાજાના સૌથી મોટા શત્રુ પણ તમે છો. આ તમારો બીજા પ્રશ્નનો જવાબ છે. જે લોભવશ થઈને તમે તમારા રાજાને મારવા માટે પણ તૈયાર થઈ ગયા છો, તો આ સૌથી મોટા શત્રુ તમે છો. પ્રશ્ન ત્રણનો જવાબ એ છે, તમારા ત્રીજા પ્રશ્નનો ઉત્તર છે કે આ મોહમાયા સૌથી સુંદર સ્ત્રી છે, જેના પર હરેક વ્યક્તિ રીઝી જાય છે, જેને પામવા માટે વ્યક્તિ સારા ખોટાનો વિચાર કરવાનો ભૂલી જાય છે. અને મંત્રીજીને ત્રણે ત્રણ ઉત્તરના જવાબ મળી ગયા. અને આ ભેડિયા બકરીવાળાએ કહ્યું, અને મંત્રીજી, રહી વાત પારસમણીની, તો તમે વિચાર તો કરો, જો મારી પાસે પારસમણી હોય તો હું ખુદ જ રાજા ન બની જાઉં? જંગલમાં ભેડિયા બકરી શું કામ ચરાવું? આટલું તો તમે વિચાર કરી લેતે. એ ચારવાવાળાની વાત સાંભળી મંત્રી બહુ ખુશ થઈ ગયો, સંતુષ્ટ થયો અને એના લોભનું, એને જે એની ભૂલો હતી એનું એને ભાન થઈ ગયું. અને મંત્રીએ રાજા પાસે જઈને આ બધા જ પ્રશ્નના જવાબ આપી દીધા, સાચું બધું કહી દીધું, માટે રાજાએ પણ એને માફ કરી દીધું. તો મિત્રો, આ હતી સરસ મજાની જીવન ઉપયોગી વાર્તા. જો તમને સારી લાગી હોય, આમાંથી તમને કંઈ શીખવા મળ્યું હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.